આ કેમ્પ ફોલેરી ટ્રસ્ટ અને જિલ્લા ક્ષય કેન્દ્રના સંયુક્ત માટે નિઃશુલ્ક નજીકના વિસ્તારોના લોકોમાં ક્ષય રોગની વાયલી તકે ઓળખાણ કરી તેની અસરકારક સારવાર શરૂ કરવી હતી એક્સરે દ્વારા નિદાન ઉપરાંત જનજાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવ્યું જેનાથી લોકોમાં ક્ષય રોગના લક્ષણો અને સારવાર અંગે જાગૃતિ ફેલાવવામાં આવી આ સંયુક્ત પ્રયત્નોનો ઉદ્દેશ સંપૂર્ણ સુરેન્દ્રનગર જિલ્લાને આવનાર દિવસોમાં ટીબી મુક્ત બનાવવા છે આ અંતર્ગત ફોલહેરી ટ્રસ્ટ અને જિલ્લા ક્ષેત્ર કેન્દ્રના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ તાલુકામાં આ પ્રકારના એક્સ રે અને જનજાગૃતિ કેમ્પ યોજવા માટેની યોજના છે અહેવાલ અનિકેત પટેલ પ્રોજેક્ટ ડાયરેક્ટર ફોલહેરી ટ્રસ્ટ જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ